અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને નીલગાયના ત્રાસથી ખેડૂતો પરેશાન થયા છે. ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને નીલગાયનો ત્રાસ વધી રહ્યો છે. દેવડાના ખેડૂત ગોરધન વસોયાના ખેતરમાં વાવણી કરેલ સિંગ અંદાજે પાંચ વીઘા કરતા પણ વધારે જમીનમાં ભૂંડ દ્વારા નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. તેમજ આજુબાજુના ખેડૂતોના ખેતરમાં પણ ભૂંડો દ્વારા વાવણી કરેલ સિંગમાં નુકસાની કરાઈ છે. દેવડા ગામના ખેડૂત દ્વારા બસ એક જ માંગણી છે કે આ ભૂંડ અને નીલગાયના ત્રાસમાંથી વહીવટી તંત્ર કોઈ નક્કર કામગીરી કરે, અન્યથા ખેડૂતો બરબાદ થઈ જશે.
હું અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દેવળા ગામથી બોલું છું. હું અત્યારે મારા ખેતરમાં ઊભો છું અને ખેતરની ચારે ફરતો મારા ખેતરમાં ભૂંડણાઓએ કેટલું પણ વીખી નાખ્યું છે. મેં એના વીડિયા અને ફોટા પાડેલા છે. મેં ઘણી વખત રજૂઆતો અમે ખેડૂતોએ કરેલી છે સરકારશ્રીને, પણ આ આંધળી બેળી સરકાર અમારું કાંઈ સાંભળતી નથી અને ખેડૂતોને એટલી રોજ ભૂંડની પરેશાની છે. અત્યારે માંડવી ઉગી ગયેલી છે, સિંગ મગફળી મારી ઉગી ગયેલી છે, કોટા ફૂટી ગયેલા છે, છતાં મારું આખું ખેતર વીખી નાખેલું છે. આ આ ખેતર વીખી ખેડૂતોએ અત્યારે પૈસા લઈ આડાઅવળું કરી અને બિયારણ લીધું હોય. હવે આ ભૂંડણાઓ અને રોજના ત્રાસથી ખેડૂતોને આવડી નુકસાન, તો આનું ખેડૂતોને કરવું શું? સરકારશ્રીઓને રજૂઆત કરો, અધિકારીઓને રજૂઆત કરો, કોઈ આ બાબતથી કાંઈ કહેવા વાળું છે જ છે જ નહીં. જંગલ ખાતામાં રજૂઆત કરો તો એ એવું કહે છે કે ભૂંડણા અમારામાં આવતા નથી. ભૂંડણા તમારામાં આવતા નથી તો તમે સિટીમાંથી પકડીને ગામડામાં શું કાને મૂકો છો ખેડૂતોને? અમે આજથી સાત આઠ વર્ષ પહેલા ક્યાંય ગામડે એક પણ ભૂંડણું જોવા ન મળતું. અત્યારે રાતના આવે ટેમ્પા લઈ અને ગામડો ગામડે ભૂંડણા ઠલવી અને વિયા જાય. ખેડૂતોને ક્યાં ધ્યાન રાખવાનું? કેટલી જગ્યાએ ધ્યાન રાખવું? શું કરવાનું ખેડૂતોને? તો મારું સરકારશ્રીને નિવેદન છે કે અમને આનો કાંઈક યોગ્ય નિકાલ થાય રોજ ભૂંડનો અને ખેડૂતો શાંતિથી ખેતી કરી શકે એવું અમને માર્ગદર્શન આપે.